એક દિવસ માંગ કરવા જઈએ જરાક ઉભા રહજો જરાક માંગ કરવા જવી છે આપણે હવે એમ જ છે યાર આટલી બધી પબ્લિક લઈને જોવા અમારા જેવા લઈને જાય તો થોડી તકલીફ પડી જાય એમને જોતા રહી જોડા અરે સિત્તેર એંશી માણસ બેહાલ લઈને જવાનો યાર બબે બસોની જરૂર ત્યાં એક જ બસ હોય

હવે મેર તો પડે નઈ તમારો તો શું કરજો તમારે ઊભો રહેવા એવો હોય ને આ છોકરીઓ બધી બનવા વાળીઓ છે શું કરજો તમે પ્રાઇવેટ સાધન માં જો